ઘણા લોકોના ઘરમાં તમે સાત ઘોડાના ચિત્ર જોયા હશે, પણ શું તમને ખબર છે કે ઘરમાં સાત ઘોડાના ચિત્ર લગાવવાથી શું લાભ થાય છે? જો તમારા ઘરમાં અશાંતિ કે સંઘર્ષનું વાતાવરણ હોય તો તમારા ઘરમાં સાત સફેદ ઘોડાની તસવીર લગાવવી જોઈએ. આનાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરનું વાતાવરણ ઉત્સાહથી ભરાઈ જશે. અને જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમારા ઘરમાં દોડતા ઘોડાઓનો ફોટો એવી જગ્યાએ લગાડવો જોઈએ જ્યાંથી તમે જોઈ શકો. આમ કરવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને આર્થિક નુકસાન પણ ઓછું થશે. અને જો તમે ઘરેથી કામ કરી રહ્યા છો અને થાક અનુભવો છો તો ઘરની પૂર્વ દિવાલ પર સફેદ દોડતા ઘોડાઓનો ફોટો લગાડવો જોઈએ. આનાથી તમને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળશે અને પ્રમોશનની શક્યતાઓ વધશે. અને જો તમને એવું લાગે છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાની સમસ્યા છે તો તમારા લિવિંગ રૂમમાં સફેદ દોડતા ઘોડાનો ફોટો લગાવવો. આમ કરવાથી તમારા ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા દૂર થશે. અને તમને જણાવી દઉં કે દોડતા ઘોડા સકારાત્મક ઉર્જા, ઉત્સાહ અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. જય માતાજી.